અંકલેશ્વરમાં માતૃ અને પ્રકૃતિ પ્રેમી પાંત્રીસોથી વધુ દોડવીર એક પેડ મા કે નામ અભિયાનની થીમ પર દોડ્યા હતા. ફૂલ ગુલાબી ઠંડીમાં પાંત્રીસો વધુ પાંત્રીસોથી વધુ દોડવીરો રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઓમાં જોડાયા હતા. અંકલેશ્વરના રેવા social and sports charitable trust સહિતની સંસ્થાના સહયોગથી રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું. મંચ પરથી મહાનુભાવો દ્વારા પર્યાવરણ જતન સાથે વૃક્ષના મહત્વ સમજાવતા એક વૃક્ષ માતાના નામે વાવી તેના જતન કરવા માટે અપીલ કરી હતી.
અંકલેશ્વરના રેવા social and sports charitable trust સહિતના સંસ્થાના સહયોગથી રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું. મંચ પરથી મહાનુભાવો દ્વારા પર્યાવરણ જતન સાથે વૃક્ષના મહત્વ સમજાવતા એક વૃક્ષ માતાના નામે વાવીને તેના જતન કરવા માટે અપીલ કરી હતી. ભરૂચના રેવા social and sports charitable trust, Ankleshwar bicycle club અને રનર્સ ક્લબ સહિતના સંસ્થા દ્વારા રન ફોર નર્મદા મૈયા અને એક પેડ મા કે નામ અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે તેવા ઉદ્દેશ સાથે રવિવારના રોજ રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ઉદ્યોગ અગ્રણી હરીશ જોશી, આયોજક મોહમ્મદ જાર્ડીવાલા, કિરણ મોદી, સીઆઈએસએફના કમાન્ડન્ટ કૃતિકા નેગી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા અક્ષર આઇકોન ખાતેથી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્રણ, પાંચ, સોળ અને એકવીસ કિલોમીટરની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસોથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાનની થીમ પર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ લેનાર સ્પર્ધકોની માતાના નામ પર સમગ્ર વર્ષ દરમિયાન વૃક્ષારોપણ કરવામાં આવશે.